નમસ્કાર મિત્રો, AB JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારનો સમય ઘણો વિકટ સમય ચાલી રહ્યો છે. વિશ્વ મંદી અને પૂરા દેશની અંદર થોડો મંદીનો માહોલ છે. આવા સમયે ઘણા બધા મિત્રો અને ઘણા બધા નવા સાહસિકો જેને નવા ધંધાઓ શરૂ કરવા છે તો તેને આર્થિક સમસ્યાઓ અનુભવી રહ્યા છે. તો આ આર્થિક સમસ્યાનું સોલ્યુશન માટે ભારત સરકાર દ્વારા એક યોજના ચલાવવામાં આવી રહી છે, જે યોજનાનું નામ છે PM MUDRA LOAN YOJANA. તો આપણે જોઈએ કે મુદ્રા લોનનું નામ ઘણી વખત આપણે સાંભળ્યું છે, પણ મુદ્રા લોન કેવી રીતે મળે, ક્યાંથી મળે, કોને મળે એ વિશેની આપણે અહીં વિગતવાર ચર્ચા કરીએ. ઘણી બધી વખત મુદ્રા લોન માટે ઘણા બધા ધક્કા ખાવા પડતા હોય છે, ઘણી બધી બેન્કો ટુ બેન્કો ભટકવું પડતું હોય છે, છતાં પણ આ મુદ્રા લોન મળતી નથી. તો શું પ્રોસેસ કરવાથી આ મુદ્રા લોન સરળતાથી મળી રહે? મુદ્રા લોન લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે? કોણ આને લાયક છે? આ લોન કયા વ્યક્તિને મળે? કયો ધંધો શરૂ કરવા માટે મળે? આ બધા પ્રશ્નોના જવાબ આપણે અહીં આ વિડીયોની અંદર જોઈશું. જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેનાથી તમને આવી સમાજ ઉપયોગી અને લોક ઉપયોગી માહિતી વહેલી તકે મળતી રહે. તો આપણે જોઈએ PM MUDRA LOAN YOJANA 2024. આપણા દેશમાં નોંધપાત્ર સંખ્યામાં વ્યક્તિઓ વ્યવસાય સ્થાપવાની ઈચ્છા રાખે છે. એટલે કે હરેક વ્યક્તિને એવું હોય પોતાનો ધંધો છે એના કરતાં વધારે પૈસા મળે અથવા તો સારી રીતે અને શાંતિથી વધારે પૈસા કમાય એ માટે નવા ધંધાની સ્થાપના કરે. પરંતુ નાણાકીય સાધનોનો અભાવ અને અવરોધ તરીકે કાર્ય કરે છે. આ અવરોધને ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ PM MUDRA loan યોજનાના અમલીકરણ દ્વારા દૂર કર્યો છે. તે કે ભારત સરકાર દ્વારા મુદ્રા લોન યોજના બહાર પાડી અને જે આર્થિક અને જે સાધનો જોઈએ નવો ધંધો રોજગાર સ્થાપવા માટે તેની સરળતા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના સાથે કોઈપણ નાગરિક કોઈપણ મુશ્કેલી વિના તેના નાના વ્યવસાય માટે મુદ્રા યોજના હેઠળ લોન મેળવવા માટે પાત્ર છે. એટલે કે આ યોજનાના ઘણા બધા હેતુઓ સારા છે અને ઘણી બધી બીજી લોન કરતાંમાં છૂટછાટ આપવામાં આવી છે. તો આપણે જોઈએ આગળ કેવી રીતે પ્રોસેસ થાય છે. આ પહેલના અમલીકરણ સાથે દેશનું જોબ માર્કેટ વિસ્તરશે, બેરોજગારીનું સ્તર ઘટશે. એટલે કે અહીંયા યોજનાના હેતુઓ આપ્યા છે કે અહીંયા યોજનાનો પ્રસાર થવાથી બેરોજગારી ઘટશે અને જે જોબ માર્કેટ છે એનો વિકાસ થશે. આ ઉપરાંત નોંધપાત્ર આવક પેદા કરવા માગે છે. વધુમાં મુદ્રા પીએમ લોન પ્રોગ્રામ માટે સફળતાપૂર્વક અરજી સબમિટ કરવા અને તેના અનેક લાભોનો લાભ લેવા અમે મતલબમાં અહીંયા જે કંઈ મુદ્રા લોન છે એનો લાભ કેવી રીતે લેવો, વધુમાં વધુ લોકો એનો ઉપયોગ કેવી રીતે કરે તે બધી જ માહિતી આપણે અહીંયા ચર્ચા કરવાના છીએ. PM MUDRA LOAN YOJANA શું છે? તો પહેલો પ્રશ્ન એમ કે આ યોજના શું છે? દેશના નાગરિકોને મદદ કરવાના હેતુથી PM MUDRA LOAN YOJANA 2024 શરૂ કરવામાં આવી છે.
આ કાર્યક્રમ માટે સરકાર દ્વારા 3 લાખ કરોડ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું છે. એટલે કે ભારત સરકાર દ્વારા 3 લાખ કરોડ રૂપિયાનું બજેટ આ યોજના માટે ફાળવવામાં આવ્યું છે. આ સ્કીમ સાથે કોઈપણ વ્યક્તિ પ્રોસેસિંગ ફીની ચિંતા કર્યા વિના લોન મેળવી શકે છે. એટલે કે આ લોન લેવા માટે કોઈ ફી ભરવાની થતી નથી. આ ખાસ મહત્ત્વની વાત છે. ઘણા બધા વચેટિયા અને એજન્ટ લોકો મુદ્રા લોનના નામે ઘણી બધી માતબર રકમ જે લોકો પાસેથી ઉઘરાવતા હોય છે અને તે પણ લોન થાય ન થાય એની કોઈ શક્યતા હોતી નથી. તો ખાસ કરીને ગવર્મેન્ટનો એવો રૂલ્સ છે, એવો કાયદો છે કે આ યોજના માટે કોઈ ફી લેવામાં આવતી નથી. ફી લેવી કે દેવી તે પણ એક ગેરકાનૂની પ્રવૃત્તિ છે. લોનની મુદત 5 વર્ષ સુધીની હોય છે. તો મુદ્રા લોન જે આપણે લઈએ છીએ એ લોન ભરપાઈ કરવાની મુદત 5 વર્ષની આપે છે, જેનાથી ઋણ લેનારોને નાણાં ચૂકવવા માટે પૂરતો સમય મળી રહે છે. એટલે કે 5 વર્ષનો સમયગાળો પૈસા રિટર્ન કરવા માટેનો આપે છે, એટલે ઘણો બધો સમય મળી રહેશે. ત્યાં સુધીમાં આપણો રોજગાર પણ સ્થિર થઈ જતો હોય છે. વધુમાં આ સિસ્ટમ હેઠળ અરજદારોને ભંડોળની સરળ એક્સેસ માટે મુદ્રા કાર્ડ પ્રદાન કરવામાં આવે છે. એટલે કે જો જે લોન ધારક છે તેને સરળતાથી પૈસા મળી રહે તો એની જેમ એટીએમને ડેબિટ કાર્ડ આપણું આવે છે, એવી રીતે મુદ્રા કાર્ડ આપવામાં આવે છે કે જ્યારે પણ એને પૈસાની જરૂરિયાત હોય તો એ કાર્ડમાંથી, એટીએમમાંથી, એટીએમ મશીનમાંથી ગમે ત્યારે જે લિમિટ હોય એના પ્રમાણમાં પૈસાની રોકડ ઉપાડ પણ કરી શકે છે. PM MUDRA LOAN YOJANA 2024. તો આખી વિગતો એની જોઈએ. યોજનાનું નામ છે પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના. કોના દ્વારા શરૂ કરવામાં આવી? તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવી છે. લાભાર્થી આના કોણ રહેશે, કોણ લાભ લઈ શકે? તો દેશના દરેક વ્યક્તિ આનો લાભ લઈ શકશે. ઉદ્દેશ શું છે કે લોન આપવાનો ઉદ્દેશ છે અને લોકો રોજગાર, નવી નવી રોજગારી અને નવા ધંધાઓ સ્થાપી શકે એવો ઉદ્દેશ છે. એની સત્તાવાર વેબસાઇટ કઈ છે? તો કે www.mudra.org.in. જો આ સત્તાવાર વેબસાઇટ છે, આ સત્તાવાર વેબસાઇટનો યુઝ કરી, એક્સેસ કરી અને આપણે ઓનલાઈન મુદ્રા લોનની અરજી પણ અહીં કરી શકીએ છીએ, જેની વિગતો આપણે આગળ જોઈએ. PM મુદ્રા લોન યોજનાનો ઉદ્દેશ, તો કે આ યોજનાનો ઉદ્દેશ શું છે? PM મુદ્રા લોન યોજના વડાપ્રધાન દ્વારા શરૂ કરવામાં આવી છે, જેઓ તેમના પોતાના ઉદ્યોગ સાહસિક સાહસને શરૂ કરવા ઈચ્છુક લોકોને મદદ કરવા માટે મદદ કરે છે. આ યોજના અરજી પર નાના વ્યવસાયો માટે મુશ્કેલી મુક્ત લોનની જોગવાઈને સક્ષમ કરે છે. આ યોજનાનો ઉપયોગ કરીને અને વ્યવસાય સ્થાપીને વ્યક્તિ તેના જીવન ધોરણમાં વૃદ્ધિની અપેક્ષા રાખી શકે છે. આ પ્રોગ્રામ હેઠળ કોઈપણ મુશ્કેલી વિના રૂપિયા 10 લાખ સુધીની લોનની રકમ મેળવી શકાય છે. એટલે કે પીએમ મુદ્રા લોનમાં 10 લાખ સુધીની લોન વ્યક્તિઓને મળવા માટે છે. ઉદ્યોગ અને નવા નવા રોજગાર ચાલુ કરવા માટે 10 લાખ સુધીની લોન ભારત સરકારની જે PM મુદ્રા લોન છે એના દ્વારા આપણને મળી શકે છે. PM મુદ્રા લોન યોજનાનો ઉદ્દેશ, તો કે આ આ યોજનાનો મેન ઉદ્દેશ શું છે, જે આપણે અગાઉ જોયું. PM MUDRA LOAN YOJANA 2024ના પ્રકારો. તો આ PM મુદ્રા લોન અલગ અલગ નાના મોટા ઉદ્યોગ સાહસિકો માટે અલગ અલગ પ્રકારે આપવામાં આવે છે. તેમાં આપણે સૌપ્રથમ જોઈએ કે અમને મુદ્રા લોન પ્રોગ્રામની ત્રણ પ્રાથમિક શ્રેણીઓ વિશે તમને જાણ કરવાની મંજૂરી આપો. એટલે કે અલગ અલગ ત્રણ પ્રાથમિક શ્રેણીઓ આપવામાં આવી છે. તેમાં છે શિશુ લોન. શિશુ એટલે જેઓ આ લોન માટે પાત્ર છે તેઓ કોઈપણ મુશ્કેલી વિના 50,000 સુધીની લોન પ્રાપ્ત કરી શકે છે. તેમની ઈચ્છા મુજબ તેના પોતાના નાના સાહસમાં રોકાણ કરી શકે છે. એટલે કે સૌપ્રથમ 50,000ની લોન મૂકવામાં આવી છે. તેમાં જ એ શ્રેણીમાં જ આપણે આગળ વધતા તેના નાના ભાગરૂપે જે ફેરૈયાઓ હોય છે, જે મતલબમાં અલગ અલગ માર્કેટમાં, શાક માર્કેટમાં અથવા તો કોઈ બજારમાં અથવા તો સોસાયટીમાં જે ફેરી કરી અને જે રોજગાર પોતાનો ચલાવે છે, તેના માટે ભારત સરકાર દ્વારા એક યોજના ચાલે છે. તેમાં 10,000 રૂપિયાની લોન આપવામાં આવે છે. તે 10,000 રૂપિયાની લોન પૂરી થાય એટલે પાછી 20,000ની લોન આપવામાં આવે છે. 20,000ની લોન પૂરી થાય એટલે 30,000ની લોન આપવામાં આવે છે. એ 30,000ની લોન પૂરી થાય ત્યાર પછી 50,000ની લોન આપવામાં આવશે એની ક્રેડિટ પર. એવી જ રીતે આ મુદ્રા લોનના ભાગરૂપે ડાયરેક્ટ 50,000 રૂપિયાની શિશુ લોન તરીકે લોન આપવામાં આવે છે અને નાનો ઉદ્યોગ, નાનું રોજગાર ચાલુ કરી શકાય છે. સેકન્ડ નંબર ઉપર બીજો પ્રકાર છે કિશોર લોન. કિશોર લોન સાથે તમે તમારા વ્યવસાયના લક્ષ્યને આગળ વધારવા માટે 50,000થી 5 લાખ રૂપિયાની વચ્ચેની લોન સુરક્ષિત કરી શકો છો. એટલે કે જો તમારી પાસે યોગ્ય ડોક્યુમેન્ટ હોય અને તમે નાના કરતાં થોડોક મોટો વ્યવસાય ચાલુ કરવા માગતા હો, ધંધો ચાલુ કરવા માગતા હો અથવા તો ધંધા માટે કોઈ સાધનોની ખરીદી કરવા માગતા હો, તો તમે કિશોર લોન યોજના માટે એપ્લાય કરી શકો છો. તેમાં તમને 50,000થી માંડી અને 5 લાખ રૂપિયા સુધીની લોન મળી શકે છે. ઘણા બધા મિત્રો મને એવા પ્રશ્નો કરે છે કે મારે લોન લેવી છે પણ મારે કોઈ ઉદ્યોગ કે કંઈ નવા સાધનો લેવા નથી, તો આવી રીતે લોન મળતી હોતી નથી. જો તમારે લોન લેવી છે, કોઈ ધંધો ચાલુ કરવો છે, કોઈ મશીનરી લેવી છે, તો તમને ચોક્કસ ગવર્મેન્ટ લોન આપશે. તમારી પાસે પૂરતા ડોક્યુમેન્ટ હોવા જોઈએ. પણ જે તમે પોતાનો વ્યવસાય કરો છો કે તમે રત્ન કલાકાર છો અથવા તો કોઈ દુકાન ચલાવો છો અને તમારે એમ જ તે આર્થિક સહાયની જરૂર છે, એમ જ તમારે પર્સનલી પૈસાની જરૂર છે અને તમે લોન માટે એપ્લાય કરો છો, તો આવું પોસિબલ હોતું નથી અને આવી રીતે લોન લેવી પણ નહીં જોઈએ. સેકન્ડ નંબર ઉપર, થર્ડ નંબર ઉપર ત્રીજી લોન છે યુવાન લોન. યુવાન લોન એટલે તરુણ લોન વિદ્યાર્થીઓને 5 લાખથી 10 લાખની વચ્ચેની રકમ મેળવવા માટે મુશ્કેલી મુક્ત લોન સુવિધા આપે છે. એટલે કે ત્રીજા નંબરનો જે પ્રકાર છે યુવાન લોન છે, તેની અંદર 5 લાખથી માંડી અને 10 લાખ સુધીની, વધુમાં વધુ 10 લાખ સુધીની લોન આ મુદ્રા લોન હેઠળ આપણને મળતી હોય છે. તો આપણે હવે જોઈએ કે મુદ્રા લોનના અલગ અલગ ફીચર શું છે. તો કે આની અંદર મુદ્રા કાર્ડ શું છે? મુદ્રા કાર્ડની આપણે આગળ વાત કરીએ તો મુદ્રા કાર્ડ શું છે એ આપણે જોઈએ.
મુદ્રા લોન પ્રોગ્રામ માટે પાત્રતા ધરાવતા લોકોને સરકાર મુદ્રા કાર્ડ ઓફર કરે છે. એટલે કે જે લોકો લોન માટે એલિજિબલ છે એના માટે આ મુદ્રા કાર્ડ ઓફર કરે છે. આ કાર્ડ પરંપરાગત ડેબિટ કાર્ડની જેમ કાર્ય કરે છે અને વપરાશકર્તાઓને એટીએમમાંથી સરળતાથી રોકડ ઉપાડી શકે છે. એટલે કે ડેબિટ કાર્ડ જેવું જ કાર્ડ હોય છે અને જે લોનની રકમ છે એ આપણે એટીએમ કાર્ડમાંથી રોકડ ઉપાડી શકીએ છીએ. તેનો ઉપયોગ કોઈપણ વ્યવસાયિક જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે થઈ શકે છે. કાર્ડ એક્સેસ કરવા માટે એક પાસવર્ડ આપવામાં આવે છે, જે સુરક્ષિત રાખવો આવશ્યક છે. એટલે કે ડેબિટ કાર્ડની જેમ એક આપણો પાસવર્ડ રાખવાનો હોય છે અને આપણે એટીએમ કાર્ડની જેમ આપણે મશીનમાંથી જે આ યોજનાના લાભ લીધો હોય ત્યાંના પૈસા ઉપાડી શકે છે. PM મુદ્રા લોન યોજનાના લાભો. તો આ યોજનાના અલગ અલગ શું લાભો મળશે આપણને? દેશના નાગરિકોમાં ઉદ્યોગ સાહસિકતાનો પ્રોત્સાહન આપવા માટે મુદ્રા લોન યોજના વડાપ્રધાન દ્વારા શરૂ કરવામાં આવી છે. એટલે કે ઉદ્યોગ સાહસિકો છે એને રોજગારનો વિકાસ કરવા માટે પ્રોત્સાહન આપવા માટે યોજના બનાવેલી છે. હવે વ્યક્તિઓએ પોતાના સાહસો સ્થાપવાની વખતે બાહ્ય ભંડોળ મેળવવાની જરૂર રહેશે નહીં. એટલે વ્યક્તિઓને ગવર્મેન્ટ દ્વારા જ તે આર્થિક સહાય પૂરી પાડી અને રોજગાર વિકસાવવામાં મદદરૂપ કરવામાં આવશે. પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજનાને વ્યક્તિઓ માટે 10 લાખ સુધીની લોન મેળવવા માટે તેને મુશ્કેલી મુક્ત પ્રક્રિયા બનાવી છે. એટલે કે જે લોન લેવામાં પહેલાં તકલીફ પડતી હતી તે તકલીફ હવે નહીં પડે અને ઘણા બધા ઓછા ડોક્યુમેન્ટે અને સરળતાથી આપણે 10 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકીએ છીએ. એકવાર તમે લોન મેળવી લો તે પછી તેને પરત ચૂકવવા માટે તમારી પાસે 5 વર્ષનો સમયગાળો મળશે. એટલે કે આપણને લોન મળે છે તો એ લોન રિફંડ કરવા માટેને આપણને 5 વર્ષ જેવો સમય મળે છે, જેનાથી આપણો ઉદ્યોગ ધંધો જે ચાલુ કર્યો હોય તે બરાબર સેટ થઈ જાય અને આરામથી આપણે તે રિફંડ પૈસા ભરી શકીએ છીએ. સરકાર પૈસા ઉધાર લેનાર લોકોને મુદ્રા કાર્ડ જારી કરશે, જેનાથી તેઓ ડેબિટ કાર્ડ તરીકે ઉપયોગ કરી શકશે. એટલે કે જે લોન મળી છે તે લોનના પૈસા આપણે ઉપાડવા માટે એટીએમ કાર્ડથી આપણે આપણી જરૂરિયાત પ્રમાણે પૈસા ઉપાડી શકીએ એવી પણ આપણને સુવિધા આપવામાં આવશે. તો આપણે PM મુદ્રા લોન વિશે માહિતી જોઈ, પણ આ કઈ વ્યક્તિને આ લોન મળી શકે, એની પાત્રતા શું છે તેની માહિતી આપણે જોઈએ. PM મુદ્રા લોન યોજના દરેક વ્યક્તિ માટે ખુલ્લી છે જેઓ વ્યવસાય શરૂ કરવા માગે છે. એટલે કે ભારતનો કોઈપણ નાગરિક હોય તેને PM મુદ્રા લોન મળવા પાત્ર છે. ઓનલી ફોર ભારતનો નાગરિક હોવો જોઈએ અને તે ધંધો રોજગાર ચાલુ કરવા માટે એને પૈસાની જરૂર હોવી જોઈએ. જે નાગરિકો હજુ 18 વર્ષના નથી તેઓ લોન માટે પાત્ર નથી. એટલે કે ઓછામાં ઓછી 18 વર્ષની ઉંમર હોવી જોઈએ. બેંકમાં ડિફોલ્ટિંગ રેકોર્ડ ધરાવતી વ્યક્તિને લોન આપવામાં આવશે નહીં. એટલે કે જેનો સિબિલ સ્કોર ખરાબ છે અથવા તો એક લોન કંઈ ભરી નથી અથવા તો એનો જે બેંકમાં રેકોર્ડ હોવો જોઈએ એ રેકોર્ડ ખરાબ છે તો આ લોન મળવાપાત્ર નથી. PM મુદ્રા લોન યોજના માટે જરૂરી દસ્તાવેજો. તો કે આની અંદર કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો કે આધાર કાર્ડ, પાન કાર્ડ, અરજીનું કાયમી સરનામું, વ્યવસાયનું કાયમી સરનામું અને સ્થાપવાનો પુરાવો, એટલે કે આધાર કાર્ડ જોઈશે, પાન કાર્ડ જોઈશે, અરજદારનું કાયમી રહેઠાણનું વ્યવસાયનું સરનામું, એટલે કે જ્યાં ધંધો કરવાનો છે એનું પણ કાયમી પુરાવો એટલે કે ભાડા કરાર, છેલ્લા 3 વર્ષની બેલેન્સ શીટ, એટલે કે જે આપણે રિટર્ન ભરતા હોય, ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોય તે 3 વર્ષના ઇન્કમ ટેક્સ રિટર્ન, પાસપોર્ટ સાઇઝનો ફોટો, એક પાસપોર્ટ સાઇઝનો ફોટો. બીજી વાર આપણે ડોક્યુમેન્ટ જોઈ લઈએ. એક આધાર કાર્ડ જોઈશે, એક પાન કાર્ડ જોઈશે, પછી અરજદારનું કાયમી સરનામું એટલે કે જ્યાં રહેશે ત્યાં સ્થાયી સરનામું, પછી જ્યાં ધંધો ચાલુ કરવાનો છે એનું સરનામું અને જે ધંધો સ્થાપવાનો પુરાવો એટલે કે એનો ભાડા કરાર અથવા ગુમાસ્તા ધારાનું લાયસન્સ જે કાંઈ આપણી પાસે હોય તે, અને છેલ્લા 3 વર્ષના રિટર્ન બેલેન્સ શીટ એટલે કે રિટર્નની અંદર બેલેન્સ શીટ આવી છે, ઇન્કમ ટેક્સ રિટર્ન અને એક પાસપોર્ટ સાઇઝનો ફોટો. તો આપણે એટલા ડોક્યુમેન્ટ ની જરૂરિયાત પડશે. PM MUDRA LOAN YOJANA હેઠળ ઓનલાઈન કેવી રીતે અરજી કરવી? તો આટલા ડોક્યુમેન્ટ તો આપણે પાસે હાજરમાં છે, તો આપણે આની એપ્લાય કેવી રીતે કરવી? તો ઓનલાઈન એપ્લાય કરવા માટે આપણે જે ઉપર PM મુદ્રા લોન માટેની જે વેબસાઇટ જોઈ તે વેબસાઇટ ઓપન કરી PM મુદ્રા લોન યોજનાનો લાભ લેવાનું પ્રારંભિક પગલું એટલે કે અધિકૃત વેબ પેજ એક્સેસ કરવાનું રહેશે. એટલે કે જે ઉપર આપણે વેબસાઇટ જોઈ તે વેબસાઇટ આપણે ખોલી અને એ દ્વારા આપણે ઓનલાઈન અરજી કરવાની છે. એ અરજી કર્યા બાદ તમારે તેના પર ક્લિક કરીને તમે લોન માટે અરજી કરવા માગો છો તેની પસંદગી કરવી પડશે. કઈ યોજનામાં કયા પ્રકારમાં આપણે લોન લેવા માગીએ છીએ તે આપણે નક્કી કરવાનું છે. પાછલા પગલાંને પૂર્ણ કર્યા પછી તમે અનુગામી પૃષ્ઠ સાથે રજૂ કરવામાં આવશે અને ડાઉનલોડ બટન પર ક્લિક કરવાથી મોબાઈલ ઉપકરણ ડાઉનલોડ પ્રક્રિયા શરૂ થશે. એટલે આપણે અરજી કર્યા પછી જે એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરી લેવાની છે. આગળ વધવા માટે તમારે દસ્તાવેજોની હાર્ડ કોપી મેળવવાની જરૂરી રહેશે. એટલે કે એ જે કંઈ આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરી છે તેની હાર્ડ કોપી કાઢી લેવાની છે. એકવાર તમે આ ટેસ્ટ પહોંચ્યા પછી ફોર્મ જે જરૂરી વિગતો હોય તે જરૂરી વિગતો ખંતપૂર્વક ભરવી. એકવાર બધી માહિતી ભરી લો પછી ફોર્મ સાથે જરૂરી દસ્તાવેજ જોડો અને તમારી નજીકની બેંકમાં જાઓ અને આ અરજી ફોર્મ પહોંચાડો. એટલે કે આપણે જે પીએમ મુદ્રા લોનની જે વેબસાઇટ છે તેની પરથી ઓનલાઈન અરજી કરવાની છે, પછી તેની અરજી ફોર્મ કાઢવાનું છે અને એની સાથે આપણે જરૂરી ડોક્યુમેન્ટ ઉપર જોયા તે પ્રમાણેના ડોક્યુમેન્ટ જોડી અને આપણે નજીકની બેંકમાં જઈ અને આ અરજી જમા કરાવવાની છે. PM મુદ્રા લોન યોજના હેઠળ ઓફલાઈન કેવી રીતે અરજી કરવી? આ તો આપણે ઓનલાઈન અરજી જોઈ. હવે આપણને ઓનલાઈનમાં આપણી પાસે કોઈ સાધનો અવેલેબલ નથી અથવા તો આપણને સમજ નથી પડતી, તો આપણે ઓફલાઈન કેવી રીતે અરજી કરવી એ આપણે જોઈએ. ઓફલાઈન સેવા માટે અરજી કરતાં પહેલાં તમારે નજીકની બેંકની મુલાકાત લેવાની ખાતરી કરો. એટલે કે આપણી જે નજીક કોઈ પણ બેંક હોય તેની પાસે આપણે જવાનું, બેંકમાં જવાનું છે. તમારી સ્થાનિક બેંકની મુલાકાત લઈ PM મુદ્રા લોન યોજનાનું અરજી ફોર્મ પુનઃ પ્રાપ્ત કરો. એટલે કે આપણે કોઈ પણ નજીકની બેંકમાં જવાનું છે, ત્યાં મુદ્રા લોનનું આપણને ફોર્મ આપશે, એ ફોર્મ લઈ અને આપણે ભરી અને પાછું રિટર્ન આપવાનું છે. એકવાર થઈ ગયા પછી અરજી ફોર્મમાં તમામ જરૂરી વિગતો ખંતપૂર્વક દાખલ કરવાની ખાતરી કરો. એટલે કે બધી વિગતો આપણે સાચી ભરવાની છે.
ખાતરી કરો કે અરજી ફોર્મમાં બધા જરૂરી દસ્તાવેજો સાથે છે. એટલે કે ઉપર જોયા એ પ્રમાણે બધા દસ્તાવેજો આપણે અરજી ફોર્મમાં જોડવાના છે. બેન્કિંગ સંસ્થામાં અધિકૃત અધિકારીઓને યોગ્ય રીતે પૂર્ણ કરેલ અરજી ફોર્મ સોંપો. એટલે કે જે આપણે અરજી થઈ ગઈ છે એ અરજી ફોર્મ આપણે બેંક મેનેજરને આપવાનું છે અને પછી જરૂરી પ્રોસેસ કરી અને આપણને એ લોકો લોન આપશે. તો PM મુદ્રા લોન વિશે આપણે બધી માહિતી જોઈ કે લોન ક્યાંથી મળશે, કેવી રીતે મળશે, કયા વ્યક્તિને મળશે અને કેટલી મળશે, લોનના કેટલા કેટલા પ્રકાર છે. આ ઉપરાંત જો પણ તમને અરજી ફોર્મ ભરવામાં કે ઓનલાઈન અરજી ફોર્મ ભરવામાં કોઈ મુશ્કેલી જણાય તો તમે કોમેન્ટ બોક્સમાં લખી અને અમારો સંપર્ક સાધી શકો છો. જો તમે આ અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો અને જો આ સમાજ ઉપયોગી માહિતી તમને ઉપયોગી થઈ હોય તો બીજા તમારા સગા સંબંધીઓને શેર કરજો. જય હિન્દ, જય ભારત.